નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ શશીકાંતભાઈ રાઠવાનો સત્કાર સમારંભ યોજાયો. છોટાઉદેપુર જિલ્લામાં કોંગ્રેસને મજબૂત કરવા આવનારી ચૂંટણીમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત કબજે કરવા માટે કવાયત શરૂ કરી. છોટાઉદેપુર જિલ્લામાં કોંગ્રેસના નવનિયુક્ત જિલ્લા પ્રમુખ તરીકે શશીકાંતભાઈ રાઠવાની નિમણૂક બાદ આજે ભવ્ય રીતે તેઓનો સત્કાર સમારંભ બોડેલી એપીએમસી માર્કેટ હોલ ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા અને તાલુકા કક્ષાના અનેક હોદ્દેદારો અને કાર્યકરોની ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમના પ્રારંભે તાજેતરમાં થયેલ વિમાન દુર્ઘટનામાં મોતને ભેટેલા મુસાફરો માટે 2 મિનિટનું મૌન પાળીને મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સમારંભમાં છોટાઉદેપુર જિલ્લાના તૂટી ગયેલા, ધોવાઈ ગયેલા રોડ રસ્તા, શિક્ષણ અને જિલ્લાના ખખડધજ બ્રિજોની હાલત સહિત અનેક પ્રશ્નોની ચર્ચાઓ કરી. આમ જનતાને કનડતા મુદ્દાઓ સાથે કોંગ્રેસ પાર્ટી મજબૂતીથી લડત આપવા માટે આંદોલન કરશે તેમ નવનિયુક્ત જિલ્લા પ્રમુખ શશીકાંતભાઈ રાઠવાએ જણાવ્યું હતું.
બધું જ વેચી માર્યું છે, ત્યારે આ દેશની આઝાદી ના જાય, એના જે બલિદાનો એને ના જાય, લોહી રડ્યું છે કોંગ્રેસનું. અને આ લોકો આપણને ગમે તેમ ગાંધીજી વિશે બોલે છે, જવાહરલાલ વિશે, ઇન્દિરા ગાંધી વિશે, રાહુલજી વિશે બોલે છે. એટલે જે મુખ્ય આપણો જે નેતા છે રાહુલ ગાંધી, જે બજારની વચ્ચે જાય છે, લોકોની વચ્ચે જાય છે.
કોંગ્રેસે શું શું કર્યું, કોંગ્રેસ થકી આપણો શું ઉદ્ધાર થયો, એ વાત પ્રજાને જણાવવી પડશે.
આપણાથી કોઈ લેવા દેવા નથી, પણ જે કોંગ્રેસે એમને નેતા બનાયા, જે સમાજમાંથી એ લોકો આવે છે એ સમાજનું કોંગ્રેસે ઉત્થાન કર્યું. એના માટે કાયદાઓ બનાવ્યા, જંગલ જમીનનો કાયદો, શિક્ષણનો કાયદો, અનાજ કોઈ ભૂખા ન મરે એનો કાયદો, જમીનો ગણોતિયાનો, બધા કાયદાઓ બનાવ્યા અને સમાજને સુરક્ષા આપી, સાથ આપ્યો અને આ સ્થિતિ પર.
ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી અને Gujarat પ્રદેશ કોંગ્રેસ કમિટી દ્વારા સંગઠન સૃજન અભિયાન અંતર્ગત સમગ્ર Gujarat પ્રદેશમાં નવા પ્રમુખોની જે વરણી કરવામાં આવી છે, એ ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે મારી જે વરણી કરવામાં આવી છે, એને લઈને છોટાઉદેપુર કોંગ્રેસ સમિતિના તમામ કાર્યકર્તાઓ, મિત્રો અને વડીલોએ આજ રોજ મારા સન્માનનું કાર્યક્રમ રાખ્યો હતો બોડેલી એપીએમસી ખાતે. તો એ બદલ હું એ સૌનો આભાર વ્યક્ત કરું છું અને સાથે સાથે જિલ્લાની જનતાને જણાવવા માંગીશ કે આવતા દિવસોમાં હું નવનિયુક્ત પ્રમુખ તરીકે જિલ્લાને પડતી મુશ્કેલીઓ, ચાહે તમામ આરોગ્યને લગતી હોય, શિક્ષણને લગતી હોય, રોડ રસ્તાને લગતી હોય, એ કોઈ બી અન્ય પ્રકારની જે બી કંઈ દુવિધાઓ કહો, તકલીફો કહો, એને પાર પાડવા અને એની સામે લડત લડવા હું હર હંમેશ તૈયાર હતો અને છું અને રહીશ. અને જરૂર પડશે તો છોટાઉદેપુરની જનતા માટે ઉગ્ર રીતના આક્રોશ ભરીને બી તંત્ર સામે લડવાનું થશે તો લડીશ.
છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ પાર્ટીના નવનિયુક્ત પ્રમુખ શશીભાઈના સત્કાર સમારંભનો કાર્યક્રમ હતો. કોંગ્રેસના સૌ કાર્યકર દરેક તાલુકામાંથી અને સિનિયર નેતાઓ માનનીય સુખરામભાઈ, ભીખાભાઈ રબારી ઉપસ્થિત રહીને આ કાર્યક્રમમાં કાર્યકર્તાઓને ઉત્સાહિત કર્યા. કાર્યકર્તાઓએ શશીભાઈને કોંગ્રેસ પાર્ટીને મજબૂત બનાવવા માટે મહેનત કરવા માટે અને પૂરો સહકાર આપવા માટેની ખાતરી કરી. આજે છોટાઉદેપુર જિલ્લામાં જે હાલત છે લોકોની, ભયંકર ખરાબ છે. આપણે બધાને ખબર છે કે આ ભારતનો પુલ તૂટ્યા પછી ડાયવર્ઝન બીજી વાર તૂટી ગયું અને તૂટ્યા પછી ખબર પડી કે એમાં કોઈ સળિયા બળિયા વાપર્યા જ નહોતા, ખરાબ બાંધકામ હતું. તો એ હાલત ખરાબ છે, રોડ રસ્તા ખરાબ છે અને પૂરા જિલ્લામાં શિક્ષણની હાલત ખૂબ જ ખરાબ છે. હમણાં જ રિપોર્ટ આવ્યો કે 1249 સ્કૂલો છે અને 1500 જેટલા શિક્ષકોની ખાલી જગ્યાઓ છે. તો આ હાલત આ જિલ્લામાં છે. અહીં પહેલા આપણે જાણીએ છીએ કે 25 કરોડનું કૌભાંડ થયું, નલ સે જલમાં પાણી નથી આવતું. આ બધા જ સવાલો જે છે એ કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ લોકો સુધી લઈ જશે અને જે પણ સવાલો છે એના માટે કોંગ્રેસ લડશે અને કોંગ્રેસની લડતને છોટાઉદેપુરના લોકો સહકાર આપશે અને આવતા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયત જે છે એ કોંગ્રેસ પાર્ટી જીતશે અને પંચાયતો બનાવશે.
હાલ ટૂંક સમયની અંદર એક તમે કોંગ્રેસ પાર્ટી લડત લડી રહ્યા છો. પહેલી બીજી કઈ તારીખે જે છે તેમાં તમે વિરોધ કરો છો?
છોટાઉદેપુર જિલ્લાનું જે સરકારી તંત્ર છે એનો દુરુપયોગ કરીને બીજેપી ધરતી આબા અભિયાન કાર્યક્રમ ચલાવવાનું જાહેર કર્યું છે. 1 તારીખ, 7 તારીખ અને 9 તારીખ એ ગામડામાં જઈને અલગ અલગ પંચાયતના લોકોને ભેગા કરશે અને દાખલાઓ કાઢી આપશે. જાતિનો દાખલો, આવકનો દાખલો, 7/12નો દાખલો, એ કાર્યક્રમ કરશે અને નામ બિરસા મુંડાના નામે કરશે. તો આ ફાલતુના કાર્યક્રમ સરકારી રૂપિયા, લોકોના વેરાના રૂપિયા વાપરીને જે આ લોકો કરવા જઈ રહ્યા છે એ સરકારી તંત્રનો સમયનો બગાડ છે, પૈસાનો બગાડ છે અને બીજેપીની રાજનીતિનો પ્રચાર કરવા માટે જઈ રહ્યા છે. કોંગ્રેસ પાર્ટી પેરેલલ આની સામે પત્રિકા આંદોલન કરશે અને જે પણ વાસ્તવિકતા છે એ લોકો સુધી પહોંચાડશે.